Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભારત વિકાસ પરિષદ કલોલ સખી મહિલા આયોજકો દ્વારા ગૌરી વ્રત નિમિત્તે મહેંદી કાર્યક્રમનું આયોજન કરાયું. કલોલ પંચવટી વિસ્તાર ખાતે આવેલા અંકિત વિદ્યાલય ખાતે ભારત વિકાસ પરિષદ કલોલ સખી મહિલા આયોજકો દ્વારા ગૌરી વ્રત નિમિત્તે મહેંદી કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં આ ભવ્ય કાર્યક્રમમાં કલોલ શહેરમાંથી કુલ 110થી વધુ બાલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બાળાઓના હાથે સુંદર મહેંદી લગાવી ગૌરી વ્રતની પરંપરાને ઉજાગર કરવામાં આવે અને કાર્યક્રમ ભારતીય સંસ્કૃતિને અનુરૂપ ભાવનાઓનું પ્રતિબિંબ જણાયું હતું. યુવતીઓમાં પરંપરાગત માન્યતાઓ અંગે જાગૃતિ ફેલાઈ હતી. આ યોજનાના સફળ સંચાલન માટે મહિલા આયોજક એ સુંદર કામગીરી બજાવી હતી. સમગ્ર કાર્યક્રમમાં કલોલ શાખાના મહિલા મંડળનો સહયોગ અને જહેમત પ્રશંસનીય રહી હતી. Laksh News, Sanjay નાયક.
ગૌરી વ્રત નિમિત્તે બાળકીઓના ઉત્સાહમાં વધારો કરવાના હેતુથી ભારત વિકાસ પરિષદ તરફથી અમે બાળકીઓને મહેંદી મૂકી આપવાનું આયોજન કરેલું છે.
આજના પ્રસંગમાં 100 બાળકીઓને ફ્રીમાં મહેંદી મૂકી અને એમના ગૌરવ નિમિત્તે પ્રોત્સાહિત કરેલ છે.
અને આવા ને આવા પ્રોગ્રામ કલોલ શાખાની અંદર દર વર્ષે થાય એવી અમે પૂરેપૂરો ટ્રાય કરીશું, કારણ કે કલોલની પબ્લિક અમને ફૂલ સપોર્ટમાં રહે છે.
ભારત વિકાસ પરિષદ આવા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવા માટે જાણીતી છે, એટલા માટે અમે ના કે મહેંદી ઉત્સવ પણ ભારતીય સંસ્કૃતિને લઈને કોઈ પણ નાના મોટા એવા સંસ્કૃતિને લગતા કાર્યક્રમો કરતા રહીશું.
અમે આજના મહેંદી ઉત્સવમાં છોકરીઓને ગરબા તથા પ્રશ્નોત્તરી અને ખૂબ જ આનંદપૂર્વક, ખૂબ જ બધા ઉલ્લાસ
આ દિવસ મનાવ્યો.
દિવસ મનાવ્યો.
ભારત માતા કી જય!
ભારત વિકાસ પરિષદ કલોલના મહિલા સંયોજકો દ્વારા આપણી સંસ્કૃતિના પ્રતિકરૂપ ગૌરી વ્રત કરતી કુંવારકા દીકરીઓને બંને હાથમાં મહેંદીઓ મૂકી અને દીકરીઓને પ્રોત્સાહન પૂરું પાડે અને આ માટેના કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન ભારત વિકાસ પરિષદના મહિલા સંયોજકો દ્વારા કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં દીકરીઓએ ભાગ લીધેલ અને તેનો લાભ પણ લીધેલ. કાર્યક્રમના આયોજકોને અમારા ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન.